નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરત શહેરની અંદર જે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય એવા જે વાહન ચાલકો હોય, એની પાસે સામાન્ય રીતે જ્યારે એ કોઈ ટ્રાફિકનો દેખીતો ગુનો કરે ત્યારે એને રોક્યા પછી તમામ પ્રકારના ડોક્યુમેન્ટ્સ વગેરે ચેક કરવામાં આવતા હોય છે. તો એમાં મહદઅંશે જ્યારે કોઈ વાહન ચાલક પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય, એટલે કે એ ડ્રાઇવિંગ કરવા માટે ઓથોરાઇઝ નથી, તો આવા વાહન મોટર વ્હીકલ એક્ટની કલમ 207 મુજબ જપ્ત કરવામાં આવતા હોય છે અને આ લોકોને આરટીઓનો મેમો આપવામાં આવતો હોય છે કે જેથી કરીને આરટીઓમાં દંડ ભરી અને સરથાણા જે અમારું ગોડાઉન છે ત્યાં જે વાહનો જમા હોય એ ત્યાં રજૂ કરી અને છોડાવી શકે છે. મીનવાઇલ એક ઈસમ આ રીતે રિક્ષા છોડાવવા માટે આવેલો, પરંતુ એ વ્યક્તિ રિક્ષાનો માલિક નહોતો, પણ માલિક વતી આવેલા હતા. જેથી અમારા ત્યાં જે ફરજ પરના એલઆર હતા જિજ્ઞેશ ગીરી, એમને થોડી શંકા ગઈ અને શંકા ગઈ એટલે એમણે આ જે આરટીઓમાં દંડ ભરાય છે એ બાબતમાં પણ થોડીક તપાસ કરી, તો એમને ખ્યાલ આવ્યો કે ભાઈ, કોઈ પણ આરટીઓની જે રિસિપ્ટ હોય એ રિસિપ્ટની ઉપર એક ક્યુઆર કોડ આપેલો હોય છે. તો આ ક્યુઆર કોડ જો મોબાઈલની અંદર સ્કેન કરો તો એની ડિજિટલ પાવતી આપણે જોઈ શકીએ. તો આ જે વ્યક્તિ રસીદ લઈને આવેલા હતા અને આપીને ગયેલા હતા, એમની રસીદ ઉપરનો જે ક્યુઆર કોડ હતો એ ચેક કરતા એ ડિજિટલ રિસિપ્ટ ડેવલપ થઈ નહીં. એટલે એ અમારા એલઆરએ થોડું વધારે અભ્યાસ કર્યો અને અમારી જે ફાઇલ હતી છેલ્લા એક વર્ષની, એ ફાઇલની અંદર જે રસીદો રજૂ થયેલી હતી આરટીઓની, એ તમામની એણે ક્યુઆર કોડથી ખરાઈ કરી, તો એમાં 29 જેટલા બીજા વાહનોની પણ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું. જેથી તેણે અમને જાણ કરતાં અમે પીઆઈ શ્રી ધોકડિયા મારફતે આરટીઓમાં ખાતરી કરાવતા આ બધી રસીદો ખરેખર આરટીઓમાંથી ઇસ્યુ થયેલી જ નહોતી અને જે ફરિયાદમાં ત્રણ ઈસમોના નામ આપેલા છે એ લોકોએ આ બોગસ રસીદો ડેવલપ કરી અને રજૂ કરી અને વાહનો છોડાયેલા હતા. જેથી અમે સરથાણા પોલીસ સ્ટેશનમાં એલઆર જિજ્ઞેશ ગીરી ફરિયાદ દાખલ કરાવેલ છે.
સર, નામ શું છે આ લોકોના?
એકનું નામ પ્રકાશ છે, એકનું નામ કૃષ્ણા છે, એકનું નામ સુનિલ છે.
કેટલું કઈ રીતના આખું આ કૌભાંડ કહી શકાય કે આના સિવાય બી કઈ રીતના વાહનો છોડ્યા છે, બની શકે છે?
હા, એટલે ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબ નાઓએ બીજા જે રિજિયનોમાં જે ગોડાઉન આવેલા છે ત્યાં પણ આ જે રસીદો છે, ખાસ કરીને આરટીઓની રસીદો, એને ચેક કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે.